નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે વાહન સર્વિસિંગ અને રિપેરિંગ માટે મફતમાં કીટ આપવામાં આવે છે એ યોજના વિશે. આ યોજનામાં આર્થિક રીતે પછાત વર્ગોના સમૂહને પૂરતી આવક અને સ્વરોજગાર ઊભા કરવા માટે ઓજારો અને સાધનો આપવામાં આવે છે. આ સાધનો સમાજના નબળા વર્ગોના લોકોને, જેની કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટે 6 લાખ સુધીની હોય તેવા લોકોને આર્થિક આવકમાં વધારો કરવા માટે વ્યવસાય માટે જરૂરી સાધન ઓજાર સહાય આપવામાં આવે છે. તો વાહન સર્વિસ અને રિપેરિંગ માટે આ ત્રણ સાધનો અને ઓજારો આપવામાં આવે છે. તમે વિડીયો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, electric pressure pump, multipurpose toolkit અને હાઇડ્રોલિક નાનો જેક. તો આ યોજના હેઠળ મફતમાં તમને આ ટૂલ કિટ્સ આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ લેવા માટે અમુક નિયમો અને શરતો નક્કી કરેલ છે. તો એમાં જોઈએ તો અરજદાર ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ અને તેની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યાર પછી આ યોજનાનો લાભ સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને મળશે, એટલે કે આ યોજનામાં એસઈબીસી, એસસી, એસટી જાતિના લોકો ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો એમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, ચૂંટણી કાર્ડ અથવા એલસી અથવા PAN card, passport size photo, e Shram card અને સ્વઘોષણાપત્ર. મિત્રો, છેલ્લા બે ડોક્યુમેન્ટ્સ ઈ શ્રમ કાર્ડ અને સ્વઘોષણાપત્ર, તો આ બે ડોક્યુમેન્ટ્સ ક્યાંથી મળશે એ જણાવી દઉં. તો મિત્રો, જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ નથી તો તમારે એ બનાવવું પડશે અને મિત્રો, એ તમારા મોબાઈલથી પણ કાઢી શકો છો, એનો પણ મેં વિડીયો બનાવેલો છે. અને મિત્રો, સ્વઘોષણાપત્ર, તો મિત્રો, આ એક ફોર્મ આવે છે જેમાં અમુક વિગતો ભરી આમાં અપલોડ કરવાનું આવે છે, જેનો પણ મેં વિડીયો બનાવેલો છે. તો આ યોજનાને લગતા તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ કઈ રીતે ભરવું? તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ekutirgujaratgovernment.in website પર આ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 31/8/2024. ફોર્મ ભરવા માટે તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની ઓફિસે જઈ આ ફોર્મ ભરાવી શકો છો. અને મિત્રો, આ ફોર્મ તમારી જાતે તમારા મોબાઈલથી પણ ભરી શકો છો. તો આ મોબાઈલમાં કઈ રીતે ફોર્મ ભરવું એના વિશે મેં અલગથી વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. મિત્રો, આ યોજનાની પ્રોસેસ જોઈએ તો સ્ટેપ નંબર 1 કે સૌપ્રથમ તમે ઓનલાઈન અરજી કરો છો. એ અરજી તમારા તાલુકા, જિલ્લા લેવલે જાય અને ત્યાંના અધિકારીઓ તમારી અરજીને મંજૂર ના મંજૂર કરે. સ્ટેપ નંબર 2 કે તમારી અરજીનું સ્ટેટસ જોતા રહેવાનું કે તમારી અરજી મંજૂર થઈ કે ના થઈ. સ્ટેપ નંબર 3 કે આ યોજનાનું ડ્રો લિસ્ટ બહાર પડે છે કે જે ડ્રો લિસ્ટમાં જેનું નામ હશે તેમને જ કીટ મળશે. પહેલાં બધી પ્રોસેસમાં 1થી 1.5 વર્ષ થતું હતું, જ્યારથી તમે ફોર્મ ભરો અને કીટ મળે ત્યાં સુધીમાં એક વર્ષ થઈ જતું હતું, પણ હવેથી એટલો બધો ટાઈમ નહીં લાગે. હવેથી 3થી 4 મહિનામાં આ કીટ વિતરણ કરવામાં આવશે. જો તમે અરજી કરો છો તો આ યોજના વિશેની અપડેટ જાણતા રહેવું અને એની માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.